આજના આ ટેકનોલોજીકલ ડિજિટલ સમયમાં આપણે સ્માર્ટ ફાર્મર, સ્માર્ટ ખેડૂત તરીકે નવી નવી જે માહિતીઓ છે તેનાથી આપણે અપડેટ નહીં રહીએ તો ખેતીમાં આપણે ઘણા બધા કાચા પડશું અને પરિણામે આપણું જે ઉત્પાદન છે તે ટનાટન ખૂબ સારી રીતે નહીં લઈ શકીએ. આજની આ ટેકનોલોજીકલ ડિજિટલ દુનિયામાં ખેડૂત મિત્રો, આપણે ડિજિટલ બનવું પડશે અને ડિજિટલ પ્લેટફોર્મ ઉપર જે માહિતીઓ આપણા ઘર સુધી પહોંચે છે તેવી માહિતીઓથી આપણે માહિતગાર થવા માટે આજે ભારતમાં ઘણી બધી ઓનલાઈન કંપનીઓ છે કે ડાયરેક્ટ કંપનીઓ ખેડૂતોના ઘર સુધી જંતુનાશક, ફૂગનાશક, હવામાન સમાચાર, સરકારશ્રીની યોજનાઓ તેમજ વાયદા બજારની માહિતીઓ છે તે આપણા મોબાઈલમાં ઘરે બેઠા આપણે મેળવી શકીએ છીએ. તો આવી જ સરસ મજાની મોબાઈલ એપ્લિકેશન જે ખેડૂત મિત્રોને રોજે રોજ તાજે તાજા બજાર ભાવ, વાયદા બજાર, સરકારશ્રીની મહત્ત્વની આપણી કૃષિ ઉપયોગી યોજનાઓ, આ ઉપરાંત ઘણી બધી ઇન્ફોર્મેશન માહિતી ધરાવતી આપણી એપ્લિકેશન છે જે ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી થાય તેવી છે. તેની આજે આપણે વિગતવાર માહિતીઓ છે તે મેળવવાના છીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમારી પાસે આવો સ્માર્ટ છે તે મોબાઈલ હશે જ, તેમાં આપણે પ્લે સ્ટોર આવે છે, તમે ખુદ જોઈ શકો છો. આપણે પ્લે સ્ટોરમાં જવાનું. પ્લે સ્ટોર ખુલે એટલે આપણે લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકશું જ એપ્લિકેશનની, પરંતુ લિંક ન હોય તો ખેડૂત મિત્રોને કઈ રીતે ડાઉનલોડ કરવી તેની માહિતી પણ આપણે જોઈએ. તો આ જે સર્ચ છે તેમાં સર્ચમાં જવાનું. ખેડૂત મિત્રો, સર્ચમાં તમે જાઓ એટલે ઉપર છે તે આપણે ટાઈપ કરવાનું કૃષિ ઉદય એપ. આપણે લખીએ કૃષિ ઉદય ખાલી કરશો તો પણ ખેડૂત મિત્રો આવી જશે. આ કૃષિ ઉદય છે તેને આપણે સર્ચિંગ કરાવવાનું. ત્યારબાદ નીચે આવશે, આપણે કૃષિ ઉદય આવી ગયું છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. ઇન્સ્ટોલવાળું જે બટન છે તે દબાવવાનું. હવે આપણે છે વેરીફાઈડ થઈ છે. કૃષિ ઉદય એપ્લિકેશન છે તે ડાઉનલોડ થઈ રહી છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જાજી જગ્યા પણ નથી રોકતી. ખૂબ સારામાં સારી સ્માર્ટ એપ્લિકેશન ખેડૂતો માટે ખૂબ અગત્યની છે, જેમાં તમે જંતુનાશક છે, ફૂગનાશક છે, આ ઉપરાંત પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, અલગ અલગ કંપનીઓની દવા તમે ઘરે બેઠા મંગાવવા માંગતા હો તો તેમાં ભાવ પણ લખેલા જ હોય છે, એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ વસ્તુના આ ભાવ છે તે ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, સર્ચિંગ થઈ ગઈ છે, ઇન્સ્ટોલિંગ.
ગુજરાતના કોઈ પણ ગામડેથી ઘરે બેઠા ખેડૂત મિત્રો ફોન કરીને મંગાવી શકે છે. હવે ખેડૂત મિત્રો ઓપન થાય છે, આપણે ઓપન કરશું. માલ આવી ગયા પછી ખેડૂત મિત્રો પેમેન્ટ કરવાનું હોય છે. એવી સરસ મજાની કૃષિલક્ષી કામગીરી કૃષિ ઉદય એપમાં તમે જાણી શકશો. હવે ખેડૂત મિત્રો ઓપન, આપણે ઓપનનું જે લખેલું રહ્યું તેને અડવાનું. હવે આપણે ઓપનને ટચ કર્યું છે એટલે ખુલશે. આવી ગયું ને ખેડૂત મિત્રો, કૃષિ ઉદય ફાર્મર કંપની. હરવે હરવે બધા જ મેનુ છે તેમાં તે ખુલશે. હાલો, ખુલી ગયો છે. મોબાઈલમાં આપણું જે એપ્લિકેશન છે કૃષિ ઉદય, તેમાં તમારે મોબાઈલ નંબર નાખવાના ખેડૂત મિત્રો. હું મારા મોબાઈલ નંબર નાખું છું. મોબાઈલ નંબર ખેડૂત મિત્રો આ રીતના ટાઈપ થઈ જાય પછી ઓટીપી મોકલો તેમાં આપણે જવાનું છે, એટલે ઓટીપી આવશે. 1540 ઓટીપી આવી ગયો છે, 1540. હવે આગળ વધો તેના ઉપર અડવાનું ખેડૂત મિત્રો. હવે કૃષિ ઉદય એપ્લિકેશન છે તે ખેડૂત મિત્રો ખુલી ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતની આવશે. હવે એમાં પ્રોડક્ટ કેટેગરી વધુ જુઓ, વધુ જુઓ કરો તેમાં બધું જ આવી જશે, બધા જ મેનુઓ. વૃદ્ધિ પ્રમોટર્સ, તમારે તેમાં હ્યુમિકની માહિતી જોતી હોય તો વૃદ્ધિ પ્રમોટર્સ છે તેને આપણે અટશું એટલે એમાં આવી જશે. આમાં બધી જ આવી છે. એક્ટિવ બ્લેક છે, હ્યુમિક 98%, તેના ભાવ આવી જશે. તેમાં તમે ખેડૂત મિત્રો અંદર જાઓ એટલે અલગ અલગ પેકિંગ પ્રમાણે ભાવ શું છે તે લખેલા હોય છે. મોટાભાગની કંપનીઓની જ પ્રોડક્ટ છે તે તમને આમાં ખેડૂત મિત્રો જોવા મળશે. આપણે બેક કરી એટલે બિયારણ આવશે. બિયારણમાં ઘણા બધા પાકોના બિયારણ છે તે તમને મળી જશે. બિયારણ આપણે સર્ચ કર્યું છે, તેમાં તમે જોઈ શકો છો કે એરંડા છે, ડુંગળી છે, કપાસ છે, બાજરો છે. ટૂંકમાં તેમાં બધા જ પાકોના બિયારણ છે તે તમને મળી જશે. તેના ભાવ પણ લખેલા હશે. પછી એ સાધન સામગ્રી, તેમાં ઘણી બધી વસ્તુઓ છે તે ખેડૂત મિત્રો એડ થયેલી છે. જેમાં આપણે જોઈ શકીએ છીએ કે ડબલ મોટર પંપ છે, પંપના ભાવ કેવા છે તે લખેલા છે.
પછી નિંદામણનાશક દવાઓ તમારે કોઈ ખેડૂત મિત્રોને મંગાવવી હોય તો મોટાભાગની સારી કંપનીની નિંદામણનાશક દવાઓ છે તેમાં મળી જશે. આ ઉપરાંત જંતુનાશક છે, ફૂગનાશક છે, બીજ સારવાર, ખાતર, સ્ટીકર, નીચે બધા જ મેનુ ખુલશે. એગ્રો દુકાનમાં જાઓ એટલે આપણે જોઈએ, એગ્રો દુકાનમાં તમે સર્ચ કરો એટલે પ્રોડક્ટ કેટેગરી બધી આવી જાય. કૃષિ ભવન તમે સર્ચ કરો તો ખેડૂત મિત્રો તેમાં એગ્રો દુકાન આવે, તેમાં અલગ અલગ કેટેગરી છે, જંતુનાશક, ફૂગનાશક, આપણે જે નિંદામણનાશકની વાત કરી તે. બજાર ભાવ આવશે. બજાર ભાવમાં તમે ટચ કરો એટલે સમગ્ર ગુજરાતના ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતના બધા જ માર્કેટિંગ યાર્ડો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, પાક પ્રમાણેના ભાવ. તમારે માનો કે જીરુના જ ભાવ જોવા છે તો ખેડૂત મિત્રો પાક પ્રમાણેના ભાવમાં આપણે જવાનું, એટલે એમાં બધા જ પાક વાઇઝ અલગ અલગ જે ભાવો છે, આપણને જે અનુકૂળ હોય, આપણે જે ભાવ જાણવા હોય તે આપણે સર્ચ કરી એટલે આવી જાય. તમે જોઈ શકો છો કે કપાસ, તો કપાસમાં આપણે સર્ચ કરી તો બધી જ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ છે તે આપણે મેળવી શકીએ. આજે રજા છે એટલે બજાર ભાવ નથી ખેડૂત મિત્રો, 27 તારીખ આજે રજા છે. પછી આપણે બેક કરીએ તો પછી લાઈવ NCDEX જે વાયદા બજાર, જીરું છે, હળદર છે, કોથમીર, આપણે ધાણા છે. પછી આઈ ખેડૂતમાં સરકારશ્રીની બધી જ યોજનાઓ છે તેની લિંક સીધી જ મૂકેલી હોય છે, એટલે આપણે સીધું સર્ચિંગ કરવાનું જ રહીએ. હવામાન માહિતી, જમીન રેકોર્ડ, કૃષિ વિભાગમાં ખેતીવાડીના આર્ટિકલો છે, આવી બધી ઘણી બધી માહિતીઓ છે તે ખેડૂત મિત્રો છે. પછી પ્રોફાઇલમાં તમે જાઓ એટલે ઓર્ડર, સરનામા, બેંકની વિગત, કંપની વિશે તમારે કંઈ જાણવું હોય તો. ટૂંકમાં આપણે ખેડૂત મિત્રોને કહીએ કે તમારે એક જ જગ્યાએથી બધું જ માર્ગદર્શન ખેતીવાડીનું મેળવવું હોય તો કૃષિ ઉદય એપ્લિકેશન જે આપણે પ્લે સ્ટોરમાં જવાનું, અમે લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં મૂકશું જ, તે લિંક પણ તમે સીધી સર્ચ કરાવો અને ઓપન લિંક કરો એટલે ડાયરેક્ટ આવી જશે અને આપણે પછી સીધું પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાનું. અને કૃષિ પ્લે સ્ટોરમાં જઈને સર્ચિંગ કરી ત્યાં કૃષિ ઉદય એપ અથવા કૃષિ ઉદય લખો અને કેની નિશાની આવી જાય તો પણ ખેડૂત મિત્રો આપણે આ જે પ્લે સ્ટોરમાંથી જે ડાઉનલોડ કરવાની છે તે કૃષિ ઉદય એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય. ટૂંકમાં તમે જોઈ શકો છો કે આવી રીતે કે આવી જાય એટલે આપણે એપ્લિકેશન છે તે ચાલુ થઈ જાય. જે તમે નીચે જોઈ શકો છો તેવો સિમ્બોલ છે કૃષિ ઉદય એપ્લિકેશનનો.
એ જ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરવાની છે, જેમાં રોજે રોજના તાજા બજાર ભાવ ખેડૂત મિત્રો બધા જ પાકના સમયસર મળી જાય છે. પાછું વાયદા બજારની માહિતી પણ કરંટ હોય છે. વાયદા બજાર સમય પ્રમાણે ચાલતા હોય તે જ સમયના વાયદા બજારના હલચલ કેવી ઉથલ પાથલ ધાણા જીરુના વાયદામાં ચાલી રહી છે તે આપણે જાણી શકીએ છીએ. હવામાન સમાચાર, સરકારશ્રીની બધી જ યોજનાઓ છે તે ખેડૂત મિત્રો એકમાત્ર ગુજરાતની કૃષિ ઉદય એપ્લિકેશનમાં આપણને સૌ પ્રથમ જાણવા મળી જાય છે. આ ઉપરાંત ખેતીવાડીના આર્ટિકલ, સમાચાર, હવામાન, આ ઉપરાંત બીજી ઘણી બધી જંતુનાશક, ફૂગનાશક અને આપણે જે જોયું કે તાલપત્રી છે, પંપ છે, આપણે દવા છંટકાવ કરવાનો, હ્યુમિક છે, આ બધી જ વસ્તુઓના ભાવ છે તે લાઈવ કરંટ બતાવેલા હોય છે. વધારે માહિતીની જરૂર હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં કૃષિ ઉદય એપ્લિકેશનના મોબાઈલ નંબર પણ આપેલા છે. તો ખેડૂત મિત્રો, ટૂંકમાં આપણે કહીએ ને કે ગાગરમાં સાગર જેવી એપ્લિકેશન જો કોઈ ગુજરાતની હોય તો એકમાત્ર આપણી કૃષિ ઉદય એપ છે, જે તમામ ખેડૂત મિત્રોએ ડાઉનલોડ કરી લઈએ તો ખૂબ સારામાં સારી ખેતીવાડીની માહિતીઓ છે તે આંગળીના ટેરવે મોબાઈલ થકી આપણે ઘરે બેઠા મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આ એપ્લિકેશન છે તે ચોક્કસ ડાઉનલોડ કરજો. ખૂબ સારામાં સારી વ્યવસ્થિત માહિતી દરરોજ અપડેટ છે તે થતી રહે છે અને આપણા સુધી મળતી રહે છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. નવા ખેડૂત મિત્રો હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.